મોરબી શહેરમાં મહેન્દ્રનગર ચોકડી પાસે તક્ષશિલા વિદ્યાલય આવેલી છે અને આ તક્ષશિલા વિદ્યાલયમાં શિક્ષક અને વિદ્યાર્થી વચ્ચે છૂટા હાથની મારામારીનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. જે પ્રકારે વીડિયો વાયરલ થયો છે તે બાબતે આપણે અલગ અલગ રીતે માહિતી મેળવી છે, પરંતુ જે આપણને માહિતી મળી છે તેની પ્રથમ વાત કરીએ તો આ જે શિક્ષક પાસેથી જે માહિતી મળી છે તે આપણે દર્શક મિત્રો સુધી પહોંચાડીએ તો તેમાં એવું જાણવા મળ્યું છે કે વિદ્યાર્થી બીમાર હતો, ઇકોનોમિક્સનો લેક્ચર હતો અને ટેસ્ટમાં તે ગેરહાજર હતો અને તે બાબતે તેની પૂછપરછ કરતા હતા. તે દરમિયાન આ વિદ્યાર્થી છે તે ઉશ્કેરાઈ ગયો હતો. આખો ક્લાસ હોય અને તે દરમિયાન આ વિદ્યાર્થીને કોઈ બાબતે ઇન્સલ્ટ લાગી હોય અથવા અપમાનજનક કોઈ શબ્દો લાગ્યા હોય તેથી કદાચ ઉશ્કેરાયો હોય તેવું પ્રાથમિક દ્રષ્ટિએ લાગી રહ્યું છે. પરંતુ આ વિદ્યાર્થી ઉશ્કેરાયા બાદ કોઈ ટિપ્પણી કરી હશે ને ત્યારબાદ કદાચ શિક્ષકને પણ ઉશ્કેરાટ લાગ્યો હશે ને તેણે જે વિદ્યાર્થી છે તેની ઉપર કોઈ હાથ ઉપાડ્યો હોવાના સીસીટીવી સામે આવે છે અને ત્યારબાદ ઝપાઝપી થઈ છે. લગભગ જે વીડિયો છે તેમાં ઝપાઝપી બાદ ચપ્પલથી માર મારવાનો પણ વીડિયો સામે આવ્યો છે, પરંતુ જે પ્રકારે આખી સમગ્ર ઘટના બની છે તેમાં કોઈ એવી ગંભીર ઈજાઓ નથી પહોંચી, એટલે કે કોઈને હોસ્પિટલ જવાની ફરજ નથી પડી, ખાલી છૂટા હાથની મારામારી જ હતી. એટલે છૂટા હાથની મારામારી પણ ગંભીર જ કહી શકાય, કારણ કે શિક્ષણ જગત માટે આ કલંક છે. બાળકો હોય કે શિક્ષક હોય, પોતાની મર્યાદા ઓળંગવી ન જોઈએ. ગુરુ અને શિષ્યને આપણો ભારત દેશમાં અલગ પરિચય છે અને ભારત દેશમાં અલગ અલગ કહેવતો પણ છે. સાથે જ જે પ્રકારે નિવેદન આવ્યો છે અને આ નિવેદન બાબતે પણ વાત કરીએ તો ઘણા બધા અલગ અલગ નિવેદનો પણ સામે આવે છે, પરંતુ વિદ્યાર્થી પાસેથી કોઈ આપણને સ્પષ્ટ માહિતી નથી મળી. પરંતુ શિક્ષકે પોતાનો પક્ષ રાખ્યો છે કે તેને અપમાનજનક ટિપ્પણી કરી હતી તેને લઈને તેઓએ હાથ ઉપાડ્યો હતો. પરંતુ જે પ્રકારે વિદ્યાર્થી કહી રહ્યો છે કે તે બીમાર હતો અને તે લેક્ચરમાં નથી આવી શક્યો, તો તે બાબતની જાણકારી તેઓના વાલીને આપવી જોઈએ, નહીં કે તેઓને હાથ ઉઠાવવો જોઈએ. એટલે આ બાબત એક ગંભીરતાપૂર્વક લેવામાં આવી છે. સમગ્ર બનાવ અંગે જિલ્લા માધ્યમિક શિક્ષણ અધિકારી પાસે આ વીડિયો પહોંચ્યો છે, સીસીટીવી પણ પહોંચ્યા છે. સીસીટીવી પહોંચ્યા બાદ જિલ્લા શિક્ષણ અધિકારી છે તેઓ દ્વારા તપાસના આદેશ છોડવામાં આવ્યા છે અને તપાસના આદેશ જે આવશે, જે તપાસમાં જે બહાર આવશે, હકીકત જે પણ આવશે ત્યારબાદ કાર્યવાહી કરવામાં આવશે. પરંતુ મોરબી જિલ્લામાં જે આ ઘટના બની છે ને તેને લઈને ક્યાંક ને ક્યાંક મોરબી જિલ્લાની અલગ અલગ ખાનગી સ્કૂલો જે છે તેમાં પણ આવી ઘટનાઓ બનતી હશે કે કેમ, વાલીઓ સજાગ છે કે કેમ, તે પણ તપાસનો વિષય છે. પરંતુ હાલ તો જે મોરબી શહેરમાં મહેન્દ્રનગર ચોકડી પાસે જે તક્ષશિલા વિદ્યાલય આવી છે ને તેનો વીડિયો હાલ તો સોશિયલ મીડિયામાં જે મારામારીનો છે તે વીડિયો વાયરલ થઈ રહ્યો છે, પરંતુ જે વીડિયો વાયરલ થયો છે તે બાબતે અમે કોઈ પણ પુષ્ટિ કરતા નથી. આભાર મિત્રો.
ગોસાઈ દિનેશ.
સાહેબ, અ, એક ઘટના બની હતી, ક્યારની આ ઘટના હતી, શું બનાવ હતો?
આ સત્તર તારીખની ઘટના હતી કે જે ઇકોનોમિક્સનો છેલ્લો પીરિયડ હતો અને હું ભણાવતો હતો વિદ્યાર્થીને. તેમાં મેં ટેસ્ટ લીધેલી હતી અર્થશાસ્ત્રની. આ ટેસ્ટ દરમિયાન એ વિદ્યાર્થીએ ટેસ્ટ આપેલી નહીં, એટલે હું વિદ્યાર્થીને પૂછતો હતો કે ભાઈ, તું તે દિવસે કેમ શાળાએ હાજર નહોતો? તો મને કે મને હું બીમાર હતો. મેં કીધું તો અમારી શાળામાં શું છે કે કોઈ વિદ્યાર્થી ગેરહાજર રહે તો એના વાલીનો ફોન આવે અથવા વાલીનો મેસેજ આવે અથવા વાલીની ચિઠ્ઠી આવી જાય. તે દિવસે એ વાલીની કોઈ મેસેજ નહીં, કોઈ ચિઠ્ઠી નહીં, કોઈ કોઈ વાલીનો ફોન નહોતો. એટલે મેં પૂછ્યું, મેં કીધું તું બીમાર હોય તો તારા વાલીનો મને ફોન આવેલો નથી કીધું. તો વિદ્યાર્થીએ મારે ગેરવર્તન કર્યું. મને કે ફોન આવે ન આવે કે મારે જોવા નથી થતું એ કે. એટલે મેં કીધું તું આવું વર્તન કેમ કરે છે મારા જોડે, સમજ્યા? તો કે એ મારે જે મારા કાંઈ મારા જવાબ દેવાનો ન હોય કે. પછી મેં એવું મારા જોડે ક્લાસમાં વર્તન બિહેવિયર કર્યું, એટલે મેં ક્લાસ વચ્ચે એ વિદ્યાર્થીને ફડાકો મારેલો. તો વિદ્યાર્થી સીધો મારો કાટલો પકડી, મારી બોચી પકડી અને મને પાડી દીધેલો અને મારા ઉપર જે હુમલો કર્યો એ આપણે મીડિયામાં જોઈ શકો છો ફૂટેજની અંદર. અને બીજા જે વિદ્યાર્થીઓ હતા એ વિદ્યાર્થીઓ મને છોડાવેલો.
સાહેબ, હાલ આ જે વિદ્યાર્થી છે અ, તે કયા ધોરણમાં અભ્યાસ કરતો હતો અને અ, શું પોઝિશન છે અત્યારની હાલ?
એ વિદ્યાર્થી મારા ક્લાસ બારમા ધોરણમાં મારી શાળામાં અભ્યાસ કરતો હતો. અને પછી તે વિદ્યાર્થીના વાલી આવ્યા હતા. વાલી આવીને પછી મારી પાસેથી એલસી લઈ ગયા હતા. મેં એલસીને આપી દીધેલું હતું. અને ત્યાર પછી બે દિવસ પછી આ વસ્તુ પાછા એ લોકો આવ્યા હતા.
આપને ક્યાં ઈજા પહોંચી હોય કે કેમ? કે ઈજા પહોંચી, હુમલો કરે, બંને તરફે ઝપાઝપી થઈ તો
ના, મને વિદ્યાર્થીઓ તરત છોડાવી લીધો હતો. બીજા બે વિદ્યાર્થી હતા ને વિદ્યાર્થી મને છોડાવ્યો હતો.
વિદ્યાર્થીને માર મારવાનો બનાવ સામે આવ્યો છે, તો ઘટના શું છે ને આપના દ્વારા શું કાર્યવાહી?
સોશિયલ મીડિયાના માધ્યમથી અમારા ધ્યાને આ બાબત આવેલી છે કે ત્યાં વિદ્યાર્થીને માર મારવામાં આવેલ, એના વિડીયોના ફૂટેજ પણ અમારી પાસે મળવામાં છે. આ બાબતે ખરેખર જો આ ઘટના ઘટેલી હોય તો ખૂબ ગંભીર બાબત કહેવાય અને નિંદનીય બાબત કહેવાય. જેથી અમે અમારી કચેરી મારફત શાળાને હકીકતલક્ષી અહેવાલ પાઠવવા અને અમારા જે બીટ નિરીક્ષક છે એને આ બાબતે વધુ તપાસ માટે તપાસની કામગીરી સોંપેલ છે અને તપાસના અંતે કસૂરવાર વ્યક્તિઓ સામે જે કાર્યવાહી કરવાની થશે એ કચેરી દ્વારા એની કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, મોરબી જિલ્લામાં અવારનવાર આવી ઘટનાઓ છે તે બનતી રહી છે. ક્યાંક અ, સ- અ, જે વિદ્યાર્થીઓ છે તેમને પરેશાન કરતા હોવાનું વાત સામે આવી છે, ક્યાંક કાર તોડવાનું હોય, ક્યાંક માર મારવાનું. તો આવી ઘટના ન બને તે માટે અ, હવે આપની કચેરી દ્વારા કઈ પ્રકારના પગલાં છે તે અ, શિક્ષાત્મક લેવામાં આવશે?
ચોક્કસ, કારણ કે શિક્ષણને સર્વનાશ કરતી ઘટનાઓ સામે આવે તો ચોક્કસ શિક્ષણ જગત માટે એ કલંકિત સ્વરૂપ હોય છે. જેથી જ્યારે પણ આવી કોઈ એવી નિંદનીય ઘટના છે જે કચેરીના ધ્યાને આવશે તો ચોક્કસ એના ઉપર કડક કાર્યવાહી કરવામાં આવશે. અને ફરીથી જ્યારે આપની સાથે આ વાર્તાલાપ થઈ રહ્યો છે ત્યારે આપના માધ્યમ દ્વારા પણ હું અમારી બધી શૈક્ષણિક સંસ્થાઓ અને શૈક્ષણિક સંસ્થામાં કામ કરતા અમારા શિક્ષક મિત્રોને પણ આ અપીલ કરી છું કે આ બાબતે ચોકસાઈપૂર્વક રાખવામાં આવે અને વિદ્યાર્થીઓ સાથે એક માનવીય વર્તન કરવામાં આવે.